Ahmedabad શહેરની સંકલન સમિતિની બેઠક યોજાઈ છે. બેઠકમાં ધારાસભ્ય અમિત શાહ અને કૌશિક જૈને વિવિધ મુદ્દા પર રજૂઆત કરી. આ બેઠકમાં શહેરના મુખ્ય માર્ગો પરથી ઈંડા તેમજ nonવેજની લારીઓ હટાવી લેવા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ. એલિસ બ્રિજ અને દરિયાપુરમાં આ કાર્યવાહી થાય તેવી માંગ, તો ધાર્મિક મંદિરની આસપાસથી લારીઓ હટાવવા રજૂઆત કરવામાં આવી. મણિનગરના ધારાસભ્ય અમુલ પટેલે ટોઈંગ કરેલા વાહનના પ્લોટ અંગે રજૂઆત કરી, તો રજૂઆત કરતા અમુલ ભટ્ટે ટોઈંગ કરેલા વાહનોના પ્લોટ રાયપુર કંટોડિયાવાસમાં લાવવાની રજૂઆત કરી.
મણિનગર, કાંકરિયા અને બહેરામપુરા જેવા મધ્યમ વર્ગના વિસ્તારમાંથી ટોઈંગ કરીને વાહનો દાણીલીમડા વિસ્તારમાં લઈ જવામાં આવતા હતા. મધ્યમ વર્ગની મહિલાઓ, પુરુષો જે ખરીદી માટે આવતા હોય અને તેને આટલે બધે દૂર ટોઈંગ કરેલા વાહનો લેવા જવા માટેનું ભાડું કે ખર્ચો પણ ના પોસાય અને બહેનોને આટલે દૂર સુધી જવાનું કોઈ પણ રીતે સમયની દ્રષ્ટિએ પણ ના ફાવે, એટલા માટે આ ટોઈંગને સ્થળને મણિનગર વિધાનસભાના કોઈ વિસ્તારમાં યોગ્ય જગ્યાએ ફાળવવા માટે મેં પત્ર અને મૌખિક બંને રજૂઆત કરી.
એક તો આજની સંકલન સમિતિની બેઠકમાં અશાંત ધારાનો જે મુદ્દો હતો, અશાંત ધારાનો અમલ ચુસ્તપણે થવો જોઈએ. કોઈ પણ corporation કોઈ પણ પ્લાન મંજૂર કરે બિલ્ડિંગનો, તો તેના માલિક કોણ છે અને પ્લાન મંજૂર થઈ ગયા બાદ માલિક બધે બદલાઈ જાય તો એ પ્લાન કેન્સલ કરવો જોઈએ. બીજું, સિટી વિસ્તારમાં ગેરકાયદેસર જે આમલેટ ઈંડાની જે લારીઓ ઊભી હોય છે તે તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને ગેરકાયદેસર મટનની દુકાનો જે છે હાલ એ તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને જે કાયદેસર મટનની દુકાન છે પણ તેઓ ગેરકાયદેસર મટન વેચતા હોય તો તે તેની ચેકિંગ કરીને તેના સામે કડકમાં કડક પગલાં લેવા તેવી મેં રજૂઆત કરી છે.